આ વરસાદની સિઝનમાં ઝટપટ નાસ્તો મળી જાય તો કેટલું સારું, અને એ પણ માત્ર ઓછી ઘરની વસ્તુઓમાંથી. આ નાસ્તો બનાવવા માટે ખીચડિયા ચોખા એક વાટકો લઈ 2-3 પાણીથી સારી રીતે ધોઈ અને મેં 15થી 20 મિનિટ જેટલો સમય રાખી અને પલાળી લીધા હતા. તો સરસ એવા પલળી ગયા છે. તમે જુઓ તો આ રીતે સરસ એવા પલળી ગયા છે. તો હવે આપણે મિક્સરમાં એડ કરી અને આ રીતે આપણે કંઈક પીસી લેવાનું છે. થોડું પાણી રહે તો વાંધો નહીં, બાકીનું વધારાનું પાણી આપણે નિતારી લેવાનું છે. તો કંઈક આ રીતે આપણે પીસવાનું છે. જુઓ, આ રીતે આપણું ટેક્સચર થશે. ત્યારબાદ હવે આપણે એક વાસણમાં કાઢી લઈશું. ત્યારબાદ મેં 2 બટેકાને બાફી લીધા હતા અને ઠંડા કરી આ રીતે કટકા કરી લીધા છે. તેમને પણ એ જ મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરવાના છે. એમાં પણ 2 ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું, જેથી સરસ ગ્રાઇન્ડ થઈ જશે. હવે આમને પણ આપણે પીસી લીધું છે. તો હવે ચોખાના બેટરમાં આપણે હવે મિક્સ કરી દેવાનું છે અને બંને વસ્તુ સરખી એવી મિક્સ કરવાની છે, જ્યાં સુધી સરસ એવો કલર વ્હાઈટ થાય અને એકદમ ફ્લફી થઈ જાય, જેથી આપણે સોડા પણ નાખવાની જરૂર નહીં પડે અને આ નાસ્તો એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. ત્યારબાદ જુઓ, કલર આપણો એકદમ વ્હાઈટ થઈ ગયો છે અને બેટર આપણું એકદમ ફ્લફી થઈ ગયું છે. તો 40 સેકન્ડ જેટલું મેં આ રીતે ફીણી લીધું હતું. તો હવે મસાલા કરીશું. તો 3-4 લવિંગિયા મરચાં લઈ આ રીતે કટકા કરી આપણે એડ કરવાના છે. અડધી ચમચી જીરું, અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ ધાણાભાજી એડ કરીશું, જે મેં ફ્રીઝરમાં સ્ટોર કરી હતી તે જ મેં એડ કરી છે. તો હવે સરખું મિક્સ કરી લેવાનું છે. સરખું મિક્સ કર્યા પછી એક સાઈડમાં આપણે તેલ ગરમ કરવા રાખી દેવાનું છે. તો તેલ સરસ એવું ગરમ થાય ત્યાર પછી આપણે આ ભજીયા ટાઈપ આપણે પાડી લેવાના છે. તો હવે મીડિયમ એવું તેલ ગરમ થાય એટલે આ રીતે આપણે ભજીયા પાડી લેવાના છે. નાના મોટા ગમે એ શેપમાં આપણે પાડી શકીએ છીએ. આ ભજીયા એકદમ ફટાફટ બની જાય છે અને આ વરસાદની સિઝનમાં તો ખાવાની ખૂબ જ મજા પડે છે. ચા જોડે પણ તમે આને ખાઈ શકો છો. તો હવે આ રીતે આપણે ઝારાની મદદથી આ રીતે ફેરવતા રહીશું. ગેસને આપણે મીડિયમ રાખવાનો છે. તો મીડિયમ ગેસે લગભગ 2થી 3 મિનિટ જેટલો સમય થશે અને આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે કંઈક આ રીતે. તો હવે આપણે નીચે ઉતારી લઈશું. તમે જુઓ કેટલા સોફ્ટ અને ઉપરથી એકદમ વ્હાઈટ બને છે, કારણ કે આપણે ચોખાના લોટ અને બટાકાનો ઉપયોગ કર્યો છે. જો ચોખાના તમારે પલાળીને ના કરવા હોય તો તમે ચોખાનો લોટ દળાવેલો ઘરમાં હોય એમના પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે બધા બનાવી લેવાના છે. અંદરથી તોડીને બતાવું, એકદમ પોચા અને જાળીદાર બને છે અને થોડા ક્રિસ્પી તમારે વધારે કરવા હોય તો વધારે ક્રિસ્પી પણ કરી શકો. તો ફ્રેન્ડ, આજની રેસિપી કેવી લાગી કમેન્ટ દ્વારા જરૂર બતાવો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે.